સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલા તાપી નદીના ખોલવડ બ્રિજની હાલત છેલ્લા દોઢ વર્ષથી ગંભીર બની રહી છે. ટ્રાફિકના ભારે પ્રવાહ વચ્ચે બે સ્પાન વચ્ચે થયેલા ડ્રેનેજને કારણે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, પરંતુ આ સ્થિતિને લઈને રાજ્યના મંત્રી અને કામરેજના ધારાસભ્ય હવે સફાળા જાગ્યા છે.
સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલા તાપી નદીના ખોલવડ બ્રિજની હાલત છેલ્લા દોઢ વર્ષથી ગંભીર બની રહી છે. છેલ્લા ઘણા સમયથી લોકોને મુશ્કેલી ભોગવવી પડી રહી હતી, ત્યારે બ્રિજ પર નેશનલ હાઈવે ઓથોરિટીએ કામ ચલાવતું હોય તેમ લોખંડની પ્લેટ મૂકી હતી. જોકે બે દિવસ પહેલા પડેલા વરસાદમાં સ્પાનની આજુબાજુ ખાડા પડતા લોખંડની પ્લેટ વધુ જોખમકારક બની ગઈ હતી. લોકોની સુરક્ષા પ્રશ્નચિહ્ન હેઠળ આવી ગઈ હતી. આ અંગે મંત્રીજીએ આખરે બ્રિજ પર મુલાકાત લીધી હતી અને હાઈવે ઓથોરિટીને તાત્કાલિક રિપેરનું કામ શરૂ કરવા સૂચના આપી છે. ખાસ વાત એ છે કે કામરેજના ચાર રસ્તાથી ખોલવડ બ્રિજ ફક્ત ચાર કિલોમીટરની અંદર આવેલો છે, છતાં મંત્રીશ્રીને ત્યાં સુધી પહોંચવામાં દોઢ વર્ષ લાગી ગયા, જેને લઈ સ્થાનિક લોકોમાં ચર્ચાનું મોજું ફરી વળ્યું છે. હવે જોવાનું એ રહેશે કે મંત્રીશ્રીની મુલાકાત પછી કેટલા સમયમાં ખરેખર બ્રિજનું કામ ઝડપ પકડી શકે છે અને રાહદારીઓને રાહત મળી શકે.